હાલ. તારી ભલી થાય. ઉભો રહેજો.
કાના, જલ્દી આવ, જલ્દી. જો મામા ઉતારે શૂટિંગ જો.
બસ પી લીધું. આ ત્યાં છે કે?
હા, હજી છે. આજ મેડમ છે હો હો પૂરા છે આજે.
આ જો હજી આવે છે.
હજી સો પૂરા છે ધારા.
હો,
ઉપર બેસાડું કાના, થાકી જાય કાના. લાકડી પર મને બે દો મારી કાના. હાલે એ કાના ઓડે આમ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ, ભાઈ ગઈ, એ ભાઈ ગઈ.
એને નથી ખબર ક્યાં પાણી છે,
રસ્તો ભૂલી ગઈ, રસ્તો ભૂલી ગયા, રસ્તો ભૂલી ગયા. આવ આવ. એ આવ્યા કાના, જો આવ્યા.
એને નથી ખબર જો પાણી ક્યાં હતું.
હે, એ આવ્યો, આવ્યો ફૂટીવા, એ આવ્યો, આવ્યો ફૂટીવા, આવ્યો, આવ્યો ફૂટીવા. તું બોલતો કાના.
જો Shaurya. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Shaurya and Dharaમાં સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે I think પોણા આઠ, આઠ, અને અમે ફરી વડોદરા એક દિવસનું ચક્કર મારીને આવ્યા છે. કામ હતું એટલે ગયા હતા. અને કેટલા દિવસ પછી જસ્ટ હમણાં અમે સાત વાગે પહોંચ્યા અને કેટલા દિવસ પછી એટલું સરસ વાતાવરણ છે, એટલે કે તડકો, અમને લેડીસોને હાઉસવાઈફને તડકો નીકળે એટલે આહા. સાતમ આઠમ વખતની જે બધી બેડશીટ મેં ચેન્જ કરી હતી હવે મેં ધોવા નાખી છે, કારણ કે પૂરેપૂરો તડકો ના નીકળે અને પછી તમે કપડાં સૂકવીને ઘડી કરો ને તો એક જાતની સ્મેલ આવી જાય. તો અત્યારે બધું ફટાફટ એ જ ધોવા નાખી દીધું છે અને પાછું પછી ધીમે ધીમે સામાન ગોઠવીશું. અમે જસ્ટ હમણાં જ આવ્યા છે. અને મારી લાકડી આગળ હોય બેટા, તારે જો તારા ચપ્પલ જો નીચે છે, જો જો આર્યા. ગાડી ઉતારું તારી? તારી ગાડી નીચે ઉતારું? ઉપર ઉતારું. એ ટાંકી ઉભરાઈ બંધ કર્યું? શું બનાવ્યું? તમારો ઉપમા ડાયો લાગે છે, બહાર નથી પડતો.
અને એવી ખાંસી છે ને, દહીં થોડુંક આપું. અગરબત્તી કરીને મોટરનું શું કીધું, બંધ કર્યું ને એમ? એક સામટી ત્રણ લાકડી પકડી છે. ચા કરી રેણુબેન તો હું લઈ લઉં.
હા હા, ચા પીવીશ.
હી એમ કહું, બીજી સાપની કાચડી પણ હું લેવા ગઈ ને તો તૂટી ગઈ, આવડ્યું નહીં મને. એ આજે અહીંયા હું ખાટલા પર ચડી, અહીંયા ઉપર લટકતી હતી તો એ રહી છે ત્યાં, તો આવડ્યું નહીં લેતા તો તૂટી ગઈ કાચડી.
ક્યારે?
એટલે હમણાં બીજી આવી જો, એ ચકલાના માળા પર મૂકી દીધી વળી છે ને. આ એક છે ને હાથમાં. હા, અત્યારે મારો રૂમ બહુ ધ્યાનથી જોઈ લો, એવી રીતે ગોઠવણી છે ને બે મહિના પછી હું કમ્પ્લીટ અમારો રૂમ થઈ જશે પછી હું ગોઠવણી બતાવીશ. જો એક આ ચણતરવાળો અમે છે ને પેટી પલંગ કર્યો, અને આની અંદર આમાં બધું પેટી પલંગ એટલે સામાન મારો અહીંયા મુકાશે. પછી જે આ લાકડાનો પલંગ છે એ હટી જશે અને આ પેટી પલંગ કરવાનો છે. એટલે બધો સામાન બંને પેટી પલંગમાં. કેવું છે, મારા અમુક વાસણ ફાટી ગયા છે, પછી લાકડું હોય તો ઉધઈ થઈ જાય અને ખરાબ થવા માંડે, એટલે જંગલનું ભેજવાળું વાતાવરણ છે એટલે આ બધી વસ્તુઓને નુકસાન કરે. એક ખાલી આ લોખંડ ચાલે, એને પરફેક્ટ તમે કલર કરીને રાખો તો લોખંડના દરવાજા એટલે જ અહીંયા વધારે ઝાઝે ભાગે યુઝ થતા હોય છે. તો રૂમનું કામકાજ છે અને બે બે થેલા બે બે થેલા એમ વડોદરાથી સામાન આવે છે, એટલે થોડોક રૂમ મારો એટલો આમ અગોચર જેવો લાગે છે. બે મહિના પછી હું કમ્પ્લીટ બતાવીશ, બહુ જ સારું પડી જશે. સ્ટોર રૂમ છે જો પાછળ, એમાં મારા વાસણના મોટા મોટા ખોખા છે, પણ મને છે ને તિજોરી એક જ તિજોરી છે તો એક તિજોરીમાં આવે નહીં, એટલે મારે બધા મારા અમુક સામાન પ્લસ મારે મંદિર પણ લેવું છે, એટલે આખો રૂમ ગોઠવાઈ જાય. આ ઉપર હવે આ પ્લાયડું પ્લાયવુડ આવશે, એટલે આ સિંગલનો તૈયાર કર્યો છે આ પરેશનો. અને અમે બધા રૂમમાં મોટે ભાગે રેડી કરી દીધા છે ચણતરવાળા. બહુ જ કાયમની શાંતિ અહીંયા જાજે ભાગે ફાર્મમાં આ જ હોય છે, કાયમની શાંતિ અને લાકડાની ઉધઈ લાગવાની ચિંતા નહીં, અને લાકડા નીચે પેલું પલંગ નીચે બધું બધું ભરાવાની ચિંતા નહીં. હું તો જો કે બધે ફિનાઇલની ગોળી નાખી છું. અત્યારે શૌર્યને બહાર લઈ ગયા છે અને થેલા અત્યારે ઈચ્છા નથી, ઊંઘ થાક બહુ લાગ્યો છે, બસમાં આવ્યા છે ને તો એવું લાગે છે ઊંઘ પૂરી નથી થઈ, પણ હું પહેલાં નાહી લઉં અને એવું હશે તો ધીમે ધીમે પછી હું સામાન ગોઠવીશ. એટલે અત્યારે હું મારો રૂમ બતાવું છું કે જોઈ લો કેવો અગોચર જેવો છે, અને પછી હું મસ્ત ગોઠવી દઈશ. છાપરા નીચે રોજબરોજના નાના કપડાં, પણ જીન્સ, પછી ચાદર અને ડ્રેસ જે જાડું મટીરિયલ હોય ને એ બધું હું છે ને પહેલાં હું છે ને ત્યાં પેલી વાંસની ફેન્સિંગ છે ત્યાં સૂકવતી હતી, પણ હવે મને અહીંયા આદત પડી છે. અહીંયા છે ને બહુ જ જલ્દી સુકાઈ જાય છે. તો પાછો તડકો નીકળ્યો છે.
અને બપોર સુધીમાં લઈ જઈશ. એટલે વાડીમાં તમે રહેતા હો કે અથવા મોટું ફળિયું ફળિયાવાળું ઘર હોય ને, તો સૌથી મોટો બેનિફિટ કપડાં સુકવવાનો. હજી એટલું કન્ટિન્યુઅસલી તડકો નથી રહેતો, નહીં તો ખાટલા બહાર કાઢી કાઢીને આખા રૂમ ખાલી કરી નાખીએ. એટલું સામાન તપાવવાની જરૂર છે. હું તો રાહ જોઈને બેઠી છું. પંખા સાફ કરવાના છે અને રૂમ, જોકે મારે તો જ્યાં સુધી પલંગનું ચણતર નહીં થાય, અમારા ફાઇનલી અમારું જે એ પણ શરૂઆત બાકી છે, એ ચણતર ચણતર કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી તો રૂમ પણ નહીં સાફ થાય, કારણ કે સિમેન્ટ સિમેન્ટ વિપુલ પછી ચોખ્ખો કરી આપે છે અને છેલ્લે કચરા પોતું હું કરું છું. વિપુલ સિમેન્ટ કાઢી આપે. આવીને સીધું પહેલાં ચાદરો જ નાખી, ટેન્શન ઓછું. જેટલી જેટલી ચાદરો ધોવાતી જાય ને એટલું ટેન્શન ઓછું. માથા પર કપડાં પડ્યા રહે છે ને, નથી ગમતું. હમ પાવડરનો થાપેડો ઘણીવાર મને સાવટ ટોકે, તને બહુ પાવડર છે. અમને એક આદત હોય, જ્યારે ઘરમાં કોઈ ના હોય તો માથા પર મહેંદી, હેર કલર અથવા મોઢા પર ફેસ માસ્ક. મને છે ને, હું જ્યારે નાહીને આવું ને એટલે ઢગલો પાવડર લગાવવાની ટેવ છે. એનું કારણ કહું કે ડર્મિકુલ લગાવીએ ને એટલે જેવી પવનની લેરકી આવે ને એટલે અહીંયા ઠંડુ ઠંડુ ફીલ થાય. પછી તો મંડી જ પડીએ, રસોડું હોય કે અમારું રૂટીન હોય, સહેજ પણ પાવડર રહેતો નથી, મેકઅપ નથી રહેતા તો પાવડર. એટલે હું પાવડરના નાહીને આવું ને એટલે પેલા થપડા લગાવું, એટલે સહજ મને કાયમ ટોકે, તને અહીંયા પાવડર બહુ છે. પણ ના હોય એટલે એ તો પછી અમારું લેડીઝનું તો આવું જ ખાતું હોય. મોઢા પર ઘણી ઘણાને ટેવ હોય માસ્ક લગાવે. મને એવું હજી હજી એવા હું રૂટીનમાં નથી આવી. બીજું, અહીંથી ગયા તો સાવજને શૌર્યને તાવ, શરદી, ખાંસી, તો બંનેને તાવ તો મટી ગયો, પણ ખાંસી હજી શૌર્યને એટલી છે. અઠવાડિયા પછી શૌર્યની બર્થડે છે તો ધારાઈને કેક નહીં ખાઈ શકે, એટલે મને એમ થાય એક તો એનું દહીં ખાવાની એવી જીદ છે, સવારે દહીં આપીએ છીએ, બપોરે અને રાત્રે નથી આપતા. ભાદરવામાં રાત્રે શરદ ઋતુ સુધી રાત્રે દહીં નહીં ખાવાનું, ઓકે? તો ખાંસી છે, આવતા અઠવાડિયે બર્થડે છે તો જલ્દી ખાંસી મટી જાય. હળદરવાળું દૂધ અને ચાનો મસાલો નાખું છું એ પણ બહુ હળદર નથી નાખતી. હવે ખબર પડે છે કે પીળા કલરનું દૂધ જોઈએ ને તો ચોખ્ખી ના પાડી દે, એટલે સ્લાઇટ આજે સવારે હળદર નાખીને પરેશે પટાયા પટાઈ અને દૂધ પીવડાવ્યું. ચાનો જે મસાલો હોય એમાં મરી પાવડર હોય અને તજનું હોય એટલે અને સૂંઠ આદુનો પાવડર, એટલે એ બહુ સારું કફ માટે. તો ચાનો સહેજ મસાલો નાખું, હળદર નાખું, સરસ લાગે એ. તમે જ્યારે પણ આપણને એવું કફ શરદી એવું હોય કે તાવ હોય ને તો એવું દૂધ પીએ ને તો બહુ સારું ફીલ થાય. તો હોશિયાર થઈ ગયો છે, બસ એક ખાંસી મટી જાય ને, બહુ ખાંસી આવે છે. સાવજને ઓલમોસ્ટ કદાચ મટી ગયું છે, આને શરદીને એને છે. આવતા અઠવાડિયે તો બર્થડે છે શૌર્યની. જો વડોદરાથી હિંચકો મારા શૌર્યનો નાનપણમાં બહુ ખાતો, આ વડોદરા લઈ ગઈ હતી, પાછો લગાવી દીધો. અને મારો સામાન અત્યારે હું નથી ગોઠવતી, જો આ રહ્યો આ સામાન આખી રાત અહીંયા પડ્યો રહેશે ને તો પણ કશું નહીં થાય. ઇવન આ સામાન અહીંયા હોય નહીં, અમે ચોકમાં પણ જઈ આવીએ, એક સેકન્ડ, તો પણ કંઈ નહીં થાય, મતલબ એટલું સેફ અહીંયા છે વાડીમાં. તો શૌર્ય સૂઈ ગયો છે ને મારી આંખો ખુલતી નથી, મારી પણ આંખો બહુ ઘેરાય. શૌર્યને નવડાયો, સર શરદી એઝ it is જ છે એની, તો સૂઈ ગયો છે ને તો હવે હું સૂઈ જાઉં છું, કારણ કે જો એ ઉઠશે તો મને આરામ નહીં થાય. અંદર બાસ્કેટ ભરીને પેલું લોન્ડ્રીની બેગ આખી ઠાલવી છે રમકડાની, એ ધીમે ધીમે કરીને છે ને એ રમકડા બધા ભેગા કરી દઉં છું. પણ સામાન જો સામાન અત્યારે ખોલીને ગોઠવવાની હિંમત નથી, તો અત્યારે હું સૂઈ જાઉં છું. અને ગાઈસ સાંજે હવે મળશું. વહેલો સૂઈ ગયો છે ને એટલે કદાચ સાડા ત્રણ ચાર વાગે ઉઠી જશે. આજે મમ્મીના કુંડા પણ પાયા, જો પાછળ દેખાય. વરસાદે એની જવાબદારી પૂરી કરી દીધી છે, હવે ઉનાળા સુધી મારી જવાબદારી છે. તો મેં અત્યારે કુંડા પાયા અને હવે છે ને ગોઠવી કાઢવા છે કે જ્યાં તડકો ના આવે ત્યાંય છાંયડામાં છે, પણ <coughs> ત્યાં હવે વ્યવસ્થિત ગોઠવવા છે. ત્યાં એકદમ ડમ કરીને મૂકી દીધા છે એક બાજુ, તો હવે વ્યવસ્થિત ગોઠવવા છે. જો ક્લાઉડ્સ આયા, ક્લાઉડ્સ આયા, સ્નેલ વાળું આવશે, દરિયો છે ને, અચ્છા સ્ટિકમેન છે.
Hi, good afternoon. મેં કીધું હતું ને કે વહેલો સૂતો છે ને એટલે વહેલો ઉઠશે. મારી હજી ઊંઘ નથી પૂરી થઈ, જેવી તેવી ઊંઘ કરી. આખી એક જર્નીનો થાક છે ને બીજા દિવસે ચોવીસ કલાક સુધી ચાલે, એટલે એક બીજા ચોવીસ કલાક જ્યારે પસાર થાય ને ત્યારે થાક ટોટલી ઉતરે. સાવજ સૂઈ ગયા છે, એને હજી હજી પણ શરદી ખાંસી. આ વખતે એને બહુ લાંબા ચાલ્યા, શૌર્યને પણ બહુ લાંબા ચાલ્યા. તો શૌર્ય ઉઠી ગયો. અત્યારે વાગ્યા છે વાગ્યા છે ત્રણમાં પાંચ કમ છે. અમારા સાહેબ ઉઠી ગયા છે. ચલો કંઈ નહીં, રાત્રે વહેલો સૂઈ જશે. અને ક્યારેક ઠંડક થઈ જાય છે ને ક્યારેક એટલો ઉકળાટ થઈ જાય છે. વાદળ છે ચારે બાજુ. અને મેં જેવો નવડાવ્યો ને તરત સૂઈ ગયો. ગઢવીઓ આયા હોય કે ખબર નહીં માલ લઈને. કેવું વિચિત્ર એ લોકો માલ કે ઢોરને. હાય, એ પકડાઈ ગયો જો સ્ટિકમેન. આ કટ નાખ ને, તીત ખરાબ થઈ જાય. નવું લીધું, તીત ખરાબ થઈ જાય. ડકને નહીં, ખાલી પીજન લે. જો ચલ આવતો, ચલ અહીંયા અહીંયા જો પૂરી દે લે. Good evening. તો કેટલા વાગે કહું? બધાને પૂરી દે. આ શૌર્ય જો હું આ બાજુ આમ કરું વિડીયો, તું પૂર. તું ક્યાં છે? હા હવે પૂર, ચાલ પૂર. પોણા ચારે સાવજ ઉઠ્યા હતા, તો પછી શૌર્યને રાખ્યો અને પછી હું સૂઈ ગઈ, એટલે થોડોક ફેર પડ્યો, આરામ કર્યો. આ બાજુ લઈ લે, આ ગ્રુપ લઈ લે. નહીં પૂરે. એટલે પહેલા સાવજ જેટલું સૂઈ ગયા, પછી એ ઉઠ્યા ને પછી શૌર્યને એણે રાખ્યું. જો અમારા સૌથી જૂનામાં જૂના કેના, અને મેં કાઢી નાખ્યા હતા, પણ બહુ જૂના છે એટલે અંદર મૂળિયા હોય એટલે આ જાતે થયા છે, રેડ અને યલો કલરના. પૂરી દે, પૂરી દે, ધીમે ધીમે પૂર. તો કલાક હું પણ સૂઈ ગઈ ચારથી પાંચ, એટલે મને થોડોક આરામ મળી ગયો. અમારું ટર્કી બોલે છે જો. શૌર્ય કેવું બોલે? બહાર આવું છે? હે ચલ પૂર દીધા.
તો બંધ કર દઉં. જો ત્યાંથી બે છે, લઈ આવી જા જા. હું લઈ આવું? લા એક લાકડી આપ, એક મોટી લાકડી આપ, હું લેતી આવું. હજી પેલી બાજુ બે છે. હમણાં અહીંયા મોર ચણતો હતો. ત્રણ બચ્ચા છે મોરના. પ્રોપર ગ્રીન કલર નથી આવ્યો ઢેલનો, અથવા મોરનો જે કહે ને બ્લુ કલર, મોરપીંછ કલર, એ પણ નથી આવ્યો. મિક્સ કલર છે એટલે બચ્ચા જ છે, હજી એડલ્ટ નથી એટલા. ચલ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. ચલો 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 પેલાને, હા ચલો પેલાને, હા ચલો. તો ધીમે ધીમે એ લોકો અહીંયા હિવાયા થાય છે ચણ માટે. ચલો ચલો ચલો. Shaurya, પછી દવા પીવાની, હા ખાંસીની. આ બાજુથી, આ બાજુથી, આમ આમ આમ, આ બાજુથી, અહીંથી અહીંથી અહીંથી. જે તારા જેવા નાટકબાજ છે, ખાવા બેઠા બોલ અત્યારે. તો અત્યારે અમારા રેણુબેન ગયા રસોઈ કરીને અને હું, Shaurya આજે વહેલો ઉઠ્યો છે પણ હજી બોલ્યો નથી કે ભૂખ લાગી છે. અને એટલે હું થાળી લેવા આવી. હજી સુધી બોલ્યો નથી તો સારું છે કે ભૂખ લાગી છે. લગભગ આઠ તો વાગી ગયા છે. પાણી કરતાં છાશ પીવી વધારે મજા આવે. અને બાકીની જગમાં જગ. કોઈ કંઈ ખાસ ના હોય તો ઘણીવાર આલુના પરોઠા કરીએ અથવા બ્રેડ પકોડા કરીએ, એવો નાસ્તો કરીએ. પણ આજે વઘારેલી ખીચડી, કઢી, ભાખરી કર્યા છે. બાકી જનરલી કંઈ હોતા નથી ને કોઈ, તેવો નાસ્તો કરી દઈએ છે. અને જમ્યા પછી જો સાવજ અને Shaurya રમશે ને તો બધા થેલા ફટાફટ ગોઠવી કાઢીશ, નહીં તો તો પછી કાલે. તો અત્યારે હું બ્લોગમાં વિદાય લઉં છું. આજે કોશિશ એવી કરી છે કે આજે ને આજે બ્લોગ કર્યો અને આજે જ હું પતાવું છું. બાકી મારા બે ત્રણ દિવસના જોડે બ્લોગ હોય છે, પણ આજે એવી કોશિશ કરી કે હું કન્ટિન્યુઅસલી vlogging કરું, એક દિવસનું કમ્પ્લીટ કરું. એવું જનરલી હોતું નથી, કારણ કે પર્સ ક્યાં હોય છે, માઇક ક્યાં પડ્યું હોય છે અને મોબાઈલે મોસ્ટ મોસ્ટ ઓફ એની પાછળ હું એની જોડે રમતી હોઉં છું ગેટની બહાર કે આમ તેમ, તો મોબાઈલ લઈને હું છે ને નથી જોડે રાખતી બધું. પર્સ પણ બહુ હેવી પડે છે, એક બાજુ હેંગ કરો ને તો.
પણ કોશિશ આજે એવી કરી છે કે આખો દિવસનો એક બ્લોગ મેં કમ્પ્લીટ કર્યો. ભાખરી જમવાની કે બહુ ખાસ ઈચ્છા નથી, વધારે તો છાશ પીવી છે.